એડવોકેટ મુસ્લિમ યુવાનની ટીમને હજારો લોકોએ પુષ્પહાર કરી યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈને પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ગાંધીજીએ અપનાવેલા માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદ્દામ બાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌપ્રથમ વાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ત્યારે આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચૂકથી વિવિધ સમાજો ભીમ આર્મી એકતા મંચ હિન્દુ મુસ્લિમ આગેવાનો રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી બસ સ્ટેન્ડ પાસે આવેલા ડોક્ટર સાહેબની પ્રતિમાને ફુલહાર કરીને હિન્દુસ્તાન ઝિંદાબાદ પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવ્યા હતા હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં ફુલહાર અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાયું હતું આ પદયાત્રાની અંદર ઉપસ્થિત લોકો બસ સ્ટેન્ડ ચોક બાવલા ચોક શાહિદ ભગતસિંહ ચોક ગાંધી ચોક ઝિકરિયા ચોક નાગનાથ ચોક ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રામાં સાથે રહી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું ભાવેશ ગોહિલ ઉપલેટા મોહિમ તમે પોરબંદરથી મોહિમનો રિપોર્ટ સારો મળી રહ્યો છે તરફથી ચોક્કસપણે આ મોહિમનું માત્ર કારણ એક જ છે કે સમાજમાં એકતા થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો સ્વીકાર થયો છે લોકો ખૂબ છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કંઈ પણ ડ્રેસ કરી અને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા વીસ રૂપિયા દઈ અને એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખ થી દસ લાખ સંકલ્પ છે બહુ સારી છે કે તમને સારું ફંડ જમા કરી શકો કચ્છ પણ કેમ ના કરી શકીએ લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો કેમ ના આપી શકે અને એ પણ આવા લોકો માટે કે જે લોકો સુધી થયા છે તમે જોયું હમણાં સરદાર બાપુ એ આ મોહિમ ચલાવી છે અને એ સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈઓ દસ રૂપિયાનો ફંડ માંગ્યો છે ફક્ત દસ રૂપિયાનો તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે અને આ સદામ બાપુ નું જે આપણે જઈને ફેરકામ ચાલી રહ્યા ચાલીને જઈ રહ્યા છે અલ્લા તાલા ઉમેદ કરી છે કે તેનું આ સફળ પૂરું થાય ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો પોરબંદર થી અહિંસા ભૂમિ થી લઈ અને કાશ્મીરના ના પહેલગામ સુધી હું ચાલતો જઈશ જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય